Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રને વેગ આપવા માટે ગુજરાત સ્પેસ-ટેક પોલિસી જાહેર કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં વેપાર ઉદ્યોગની સરળતા માટેના નિર્ણયો લેવા સરકાર હંમેશા તૈયાર છે. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં રજાના દિવસોમાં ભીડને નિયંત્રિત કરવા પરિક્રમાવાસીઓની સુવિધામાં વધારો કરાયો. ગોધરા વડોદરા હાઇવે પર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતમાં ત્રણ દીકરી અને પિતા સહિત ચારના મૃત્યુ. અને આગામી 2 દિવસ રાજ્યમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે આજે સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રને વેગ આપવા માટે ગુજરાત સ્પેસ-ટેક પોલિસી 2025-2030 જાહેર કરી છે. આ પોલિસી અંતર્ગત ઇન સ્પેસ, ઇસરો અને અવકાશ વિભાગ સાથે ભાગીદારી કરીને રાજ્યમાં અવકાશ ક્ષેત્રમાં ઉદ્યોગોને વિકસાવવામાં આવશે. રાજ્ય સરકાર આ વ્યૂહાત્મક ક્ષેત્રમાં કૌશલ્ય વિકાસ, સંશોધન અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે અવકાશ ટેકનોલોજીમાં એક સેન્ટર ફોર એક્સલન્સ સ્થાપવાની પણ યોજના ધરાવે છે. આ પહેલથી રોકાણકારો અને ઉદ્યોગ સાહસિકો રાજ્યમાં અવકાશ ક્ષેત્રમાં ઉત્પાદન અને સંચાલન કરી શકશે. રાજ્ય સરકાર એક સ્પેસ મેન્યુફેક્ચરિંગ પાર્કના નિર્માણ માટે ઇનસ્પેસ, અવકાશ વિભાગ સાથે મળીને કામ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં વેપાર ઉદ્યોગની સરળતા માટેના નિર્ણય લેવા સરકાર હંમેશા તૈયાર હોય છે. આજે ગાંધીનગરમાં Confederation of Real Estate Developers Association of India ક્રેડાઈના એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે રિયલ એસ્ટેટ ક્ષેત્રની સમસ્યાઓ ઘટાડવા સરકાર તૈયાર છે. તેમણે જણાવ્યું કે શ્રમિક વર્ગના લોકો માટે સસ્તા ભાડાના મકાન અને મધ્યમ વર્ગ માટે કિફાયતી દરે રહેણાંક એ કેન્દ્ર સરકારની પ્રાથમિકતા રહી છે.
વડાપ્રધાનશ્રીએ હાઉસિંગ ફોર ઓલના લક્ષ્યને સાથે સમાજના વિવિધ તબક્કાઓને ઘરનું ઘર મળે તેવા સફળ પ્રયાસો કર્યા છે. તેમના આવા પ્રયાસોથી દેશના રિયલ એસ્ટેટને પણ વેગ મળ્યો છે. અર્બન વિસ્તારમાં વસવાટ કરતા શ્રમિકોને, નબળા વર્ગના લોકો માટે સન્માનજનક અને સસ્તા ભાડા સાથેના આવાસ ઉપલબ્ધ કરાવવા માટે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં નવી પહેલ થઈ છે. પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના 2.0 અંતર્ગત 1 કરોડ લાભાર્થીઓને સસ્તા દરે ઘર માટે સરકાર સહાય આપે છે. એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ કોમ્પ્લેક્સ યોજના શરૂ કરવામાં આવી છે. તેમાં આર્થિક રીતે નબળા વર્ગો અને લો ઇન્કમ ગ્રુપના વ્યક્તિઓને લાભ મળી રહ્યો છે.
આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યના ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. આ અગાઉ એક પત્રકાર પરિષદમાં ક્રેડાઈના નવનિયુક્ત પ્રમુખ શેખર પટેલે જણાવ્યું કે રાજ્યમાં જૂની જંત્રી મુજબ જ પ્રીમિયમ લેવાય તેવી રજૂઆત ક્રેડાઈ તરફથી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે રિયલ એસ્ટેટ પ્રોજેક્ટની સમયમર્યાદા ટૂંકાવવામાં આવશે, જેનાથી ગ્રાહકોને પણ ફાયદો થશે. તેમણે જણાવ્યું કે રેરામાં નોંધાયેલા પ્રોજેક્ટનો ડેટા એકત્રિત કરવામાં આવશે અને નેશનલ ડેટા સેન્ટર બનાવવામાં આવશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે આજે સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના બુડિયા ગામથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 53 પર 40 કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત બે ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કર્યું. આ બ્રિજનું નિર્માણ થતાં સ્થાનિક ગ્રામજનોની સાથે હજીરાની કંપનીઓ અને સચિન પાંડેસરા જીઆઈડીસીમાં અવરજવર કરતા હજારો વાહન ચાલકોને મોટી રાહત થશે. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ વધુમાં આ મુજબ જણાવ્યું.
આજે નેશનલ હાઈવે નંબર 53 ઉપર બે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ દેશની અંદર જેટલા પણ આવા બ્લેક પોઈન્ટ છે કે જ્યાં અકસ્માતોની વણઝાર થતી હોય છે, ઘણા બધા ફેટલ થતા હોય છે, એવી જગ્યાઓને લોકેટ કરીને એના જ આધારે આજે ધબેણી અને બુડિયા આ બંને બ્રિજ જે નિર્માણ પામ્યા હતા એને આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યા છે. આના કારણે લોકોની સુવિધા વધશે, લોકોની સ્પીડ પણ વધશે અને અકસ્માત જે વારંવાર થતા હતા એમાં નહિવત અકસ્માત થવાની શક્યતા હશે.
ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા રજાના દિવસોમાં ભીડને નિયંત્રિત કરવા પરિક્રમાવાસીઓની સુવિધા વધારવામાં આવી છે. 27મી એપ્રિલ સુધી ચાલનારી પરિક્રમા પૂર્ણ થવાને હજી 10 દિવસ બાકી છે, ત્યારે ગત શનિવાર અને રવિવારની રજામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હવે ભીડને પહોંચી વળવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુવિધાઓમાં વધારો કરવામાં આવ્યો છે. હાલમાં 70 જેટલી બોટની સુવિધા કરવામાં આવી છે. રેંગણઘાટ પર જેટીમાં વધારો કરી હાલમાં 25 જેટલી કરાઈ છે, તો નાવડીમાં પરિક્રમાર્થીઓને નવા લાઈફ જેકેટ પણ આપવામાં આવે છે. આજે રાજ્યભરમાં વિશ્વ વારસા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જામનગરના ઐતિહાસિક સ્થળોની મુલાકાત અને તે અંગેની માહિતી આપવા માટે હેરિટેજ વોક વિથ ક્વિઝનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું હતું. આ હેરિટેજ વોકમાં ભુજિયા કોઠાથી શરૂ કરીને દરબારગઢ સુધીના અનેક સ્થળોને આવરી લેવામાં આવ્યા હતા, જેમાં પુરાતત્વ પ્રેમીઓ જોડાયા હતા. ભાવનગરમાં વિશિષ્ટ સાયકલ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 12 ઐતિહાસિક સ્થળોની સાયકલ દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. આ સાયકલ રાઇડનું આયોજન ભાવનગર હેરિટેજ ઇન્ટેક ભાવનગર તેમજ ભાવનગર સાયકલ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાયકલ રાઇડમાં કુલ 60 સાયકલ સવાર જોડાયા હતા.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પંચમહાલ જિલ્લામાં આજે સર્જાયેલા એક માર્ગ અકસ્માતમાં એક જ પરિવારના ચાર સભ્યોના કરુણ મોત નીપજ્યા છે. ઘોઘંબા તાલુકાના બોરગામનો પરિવાર લગ્ન પ્રસંગમાંથી બાઇક પર પરત ફરી રહ્યો હતો, ત્યારે ગોધરા વડોદરા હાઈવે પર એક ટ્રકની અડફેટે આવતા બાઇક સવાર પિતા અને ત્રણ દીકરીઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જોકે એક દીકરીનો બચાવ થયો હતો. ટ્રક ચાલક ઘટના સ્થળેથી જ ફરાર થઈ ગયો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યા છે. રાજ્યમાં પહેલો ગાંજાયુક્ત જોમ્બી ઈ સિગરેટનો કેસ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ચાપલધરા ગામે નોંધાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે 20 લાખ રૂપિયાના મૂલ્યની જોમ્બી ઈ સિગરેટ અને 8 લાખ રૂપિયાનો ગાંજો જપ્ત કરીને બે આરોપીઓની ધરપકડ કરીને તેમની સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી શરૂ કરી છે. હવામાન વિભાગે આગામી 2 દિવસમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની અને પછીના 2 દિવસમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી કરી છે. 19થી 21 એપ્રિલ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં 20થી 30 કિલોમીટરની ઝડપે ધૂળિયા પવન ફૂંકાવાની શક્યતાઓ છે, જેને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સમુદ્ર કિનારા પર ગરમ અને ભેજવાળું વાતાવરણ જોવા મળશે. Ahmedabad અને આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. છેલ્લા 24 કલાકમાં સુરેન્દ્રનગરમાં 43.3 ડિગ્રી, રાજકોટમાં 42.9 ડિગ્રી, અમરેલીમાં 42.5 ડિગ્રી, Ahmedabad માં 41.9 અને ગાંધીનગરમાં 41 ડિગ્રી, તો ડીસામાં 40.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આ અંગે વધુ માહિતી આપે છે હવામાન વિભાગના નિયામક એ કે દાસ.
आज का जो पूर्वानुमान है, आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा। जो उच्चतम तापमान है 19 और 20 अप्रैल, इसमें 2 से 3 डिग्री सेंटीग्रेड टेम्परेचर कम होने का संभावना है और उसके आगे लेकिन 2 से 3 डिग्री सेंटीग्रेड फिर राइज होने का पूर्वानुमान है। Ahmedabad का जो टेम्परेचर रहा कल, उच्चतम तापमान 41.8 डिग्री सेंटीग्रेड और gujarat क्षेत्र में सबसे ज्यादा तापमान रिकॉर्ड हुआ है gujarat राज्यों में 44.6 degree centigrade Kandla airport.
Surendranagar જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ગરમીનો પારો વધી રહ્યો છે. આ વિસ્તાર રણકાંઠામાં આવેલો હોવાથી વધુ ગરમી પડે છે અને સિઝનમાં 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જાય છે. ત્યારે જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને ગરમીથી બચવા કેટલાક દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે. આ અંગે સુરેન્દ્રનગરના અધિક કલેક્ટર એ કે ઓઝાએ વધુ માહિતી આપી.
આવનારા સમયમાં જ્યારે પણ તાપમાન વધુ જોવા મળશે ત્યારે કલેક્ટર કચેરી તેમજ જિલ્લાની તમામ કચેરીઓમાં અને કલેક્ટર કચેરી હસ્તકના જનસેવા કેન્દ્રો, જે તાલુકા કક્ષામાં પણ સમાવેશ થાય છે, તેમાં લોકોને મુશ્કેલી ના પડે અને ગરમીથી હેરાન ના થવું પડે તે અન્વયે આપણે કચેરીના સમયમાં પણ ફેરફાર કરવાનું વિચારી રહ્યા છીએ. કચેરીમાં જે ફેરફાર આપણે કરવાનું વિચારીએ છીએ તેમાં સવારે 9:30 કલાકથી આપણે વિચારાધીન છે, જેમાં આપણે સવારે 9:30થી કચેરી સમયમાં ફેરફાર કરીશું તો સાંજે 1 કલાક આપણે એ સમયગાળા દરમિયાન આપણે જનસેવા કેન્દ્રો આપણે વહેલા શટડાઉન કરીશું.
ગુજરાતના ભૂતપૂર્વ મુખ્ય સચિવ અને સાહિત્યકાર કટાર લેખક પ્રવીણ કે લહેરીના 80મા જન્મદિવસ નિમિત્તે Ahmedabad માં અભિવાદન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે શ્રી લહેરીના ત્રણ પુસ્તકો ગૌરવ ગુજરાતનું, અંતરંગ અને સાંપ્રત સમયનો પડકારનું વિમોચન કરવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રને વેગ આપવા માટે ગુજરાત સ્પેસ-ટેક પોલિસી જાહેર કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્યમાં વેપાર ઉદ્યોગની સરળતા માટેના નિર્ણયો લેવા સરકાર હંમેશા તૈયાર છે. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં રજાના દિવસોમાં ભીડને નિયંત્રિત કરવા પરિક્રમાવાસીઓની સુવિધામાં વધારો કરાયો. ગોધરા વડોદરા હાઈવે પર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતમાં ત્રણ દીકરી અને પિતા સહિત ચારના મૃત્યુ. અને આગામી 2 દિવસ રાજ્યમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. હવે પછી આપ રાત્રિના 7 વાગીને 50 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.